મારા વાલા ભક્તો નો દાસ ક્યારેક ભક્તો રોષથી ભાવ પ્રગટ કરે ત્યારે થોડી પીડા પણ ભોગવવી પડે આ જુઓને મારા એક પરમ ભક્તે ભાવા વેશમાં મારા ચહેરા ઉપર લાડુના છૂટા ઘા કર્યા અરે પ્રસાદ હું પૂરેપૂરો આરોગું એ પહેલાં જ મને મૂંગો માનીને મારા ચહેરા ઉપર ગંગાજળ ભરેલી જારીનું ઘા ભાઈ એને ક્યાં ખબર હતી કે મારા મોઢામાં એના જ આપેલા લાડુ ભર્યા હતા અને એટલે જ જવાબ કઈ રીતે આપું ભગવાન ભગવાન આ પાપીને માફ કરી દો મને ક્ષમા કરો ગિરધારી હે ભક્ત હું જાણું છું તારી પીડા વ્યથિત ન થા મારા મનમાં જરા પણ રોષ નથી કેમ કે મારા ભક્તો જે મને ભાવથી અર્પશે એ તમામ મારા માટે ફૂલ સવાર છે બોલો ભક્તરાજ શું મૂંઝવણ છે દેનાનાથ આપ તો અંતરિયામી છો મારે મારા સ્વાર્થે અને પરમાર્થે એમ બબ્બે કારણોસર ત્રાગું કરીને પણ આવવું પડ્યું છે પ્રભુ બોલો એક તો પોકળગઢના સિમાળે પહેરવો નામે ભયંકર રાક્ષસ રહે છે એનો ત્રાસ વધતો જાય છે બાર બાર ગામમાં જે કોઈ માનવી માત્રને દેખે એનું ભાષણ કરી જાય છે પ્રભુ મારી પ્રજા સલામત નથી ઈ ને પ્રભુ

એટલે તમારી પુત્રની ઈચ્છા પૂર્ણ થશે ત્રિલોકનાથ કેમ કેમ અચકાવ છો રાજન દયાળુ દેવા પુત્રની ઈચ્છા તો છે પણ આપના જેવા પુત્રની તથા કૃપાનાથ તમારી કરુણા અપાર છે પ્રભુ અજમલજી જી આ પુષ્પને પણ પારણામાં પધરાવજો હાજી તમારી દરેક મનોકામના પૂર્ણ કરવા સ્વયં હું આવીશ અવતાર ધરીશ જય ધરતીને રાક્ષસોના ભયથી મુક્ત કરવા ધર્મની રક્ષા કરી પીર પૂજાનું માતમ સમજાવવા હું જરૂર આવીશ હું જરૂર આવીશ જય હો જય હો દ્વારકા આ ચાર નિશાનીઓ સાથે લેતા જાઓ ભક્તરાજ રતન કટોરો ગેડીઓ અમલ ડાબલી ને બે પુષ્પો પ્રથમ પુત્ર થાય એનું નામ વિરમ રાખજો અને આપેલી નિશાની પ્રમાણે આવું ત્યારે મારું નામ રામદેવ રાખજો મારા અનન્ય સેવક ગરુડજી મારી સાથે લીલુડા ઘોડા તરીકે રહેશે મારા આગમન સમયે પોકરણગઢ જળાહળા પ્રકાશથી થી